Girsomnath જિલ્લાના કાજલી ગામે અક્ષત કળશ યાત્રા આવી હતી, જેનું કાજલી ગામના પટણી મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામમાં શ્રી રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 3 દિવસના ભવ્ય કાર્યક્રમમાં મુસ્લિમ સમાજ પણ જોડાયો છે અને આ તકે કોમી એકતાના દર્શન જોવા મળ્યા છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
સમગ્ર દેશ જ્યારે 22 જાન્યુઆરી અયોધ્યામાં પ્રભુ શ્રી રામ બિરાજવાના છે અને તેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બનવાના છે, જેનો અનેરો ઉત્સવ ઠેર ઠેર ઉજવી રહ્યા છે, ત્યારે Girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના 3000ની વસ્તી ધરાવતા કાજલી ગામ, કે જે વર્ષોથી પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમારના સૂઝબૂઝથી સમરસ થઈ રહ્યું છે. અહીં ઇલેક્શન નહીં પણ સિલેક્શનથી સરપંચ થાય છે અને આ ગામમાં 35%થી વધુ મુસ્લિમ સમાજ રહે છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી. સૌ કોઈ હળી મળીને આ ગામમાં રહે છે અને ગામના સરપંચ મેરગ બારડ દ્વારા મુસ્લિમ સમાજ માટે કોમ્યુનિટી હોલ તેમજ ઘણા વિકાસના કામો કરેલ છે. ત્યારે અયોધ્યાથી આવેલ ભગવાન શ્રી રામના અક્ષત કળશને પણ કાજલી ગામના સમસ્ત મુસ્લિમ સમાજે ફૂલહારથી ભવ્ય સ્વાગત કર્યું હતું અને ખૂબ જ નમ્રતાથી આ કળશને સૌ કોઈ મુસ્લિમ બિરાદરોએ મસ્તક પર રાખી આદર આપ્યો હતો. અને આ તકે ઉપસ્થિત મુસ્લિમ સમાજના અગ્રણીઓએ અયોધ્યામાં બની રહેલ ભગવાન શ્રી રામના મંદિરને આવકાર્યું હતું અને સૌ કોઈ ભાઈચારાની જેમ આ દેશમાં રહેવું જોઈએ એવો સંદેશો પાઠવ્યો હતો. 22 જાન્યુઆરી કાજલી ગામમાં પણ ભવ્ય શ્રીરામનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યાના શુભ મુહૂર્તના સમયે કરવામાં આવશે અને ગામમાં ભવ્ય શોભાયાત્રા, દુવાળા બંધ સમૂહ ભોજન યોજાશે, જેમાં પણ સમસ્ત પટણી મુસ્લિમ સમાજ પરિવાર સાથે જોડાશે. આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, આરએસએસના બિપિનભાઈ હરિયાણી, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ માનસી પરમાર અને કાજલી માર્કેટિંગ યાર્ડના ચેરમેન પરેશ પરમાર, તાલુકા પંચાયતના પ્રમુખ નરેન્દ્ર ઝાલા, સરપંચ મેરગ બારડ સહિત બહોળી સંખ્યામાં મુસ્લિમ સમાજ જોડાયો હતો.
આજે અમારે જે અયોધ્યાથી કળશ યાત્રા આવી હતી તેનું ભવ્યથી ભવ્ય ગામ લેવલે મુસ્લિમ સમાજે સ્વાગત કર્યું છે, તેનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આ ગામમાં કાયમી માટે એકતા જળવાઈ રહી તેનું અને બધા ભાઈચારાથી રહી છે ગામની અંદર અને બધા એકબીજા મુરલી જુલીને રહી છે અને પ્રમતી પર શોભાયાત્રા નીકળવાની છે, તેમાં બધા મુસ્લિમ સમાજ પર જોડાવાના છે. 22 તારીખે આ ગામમાં પણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તેમાંય બધા જોડાવાના છે આખો દિવસ. અને આ ગામની અંદર દલિત સમાજ, મુસ્લિમ સમાજ, કાળિયા રાજપૂત સમાજ, કોળી સમાજ બધા સાથે મળી અને મંદિરનું ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થાય તેનું આયોજન કરી રહ્યા છે.
કાજલી ગામમાં મુસ્લિમ સમાજ દ્વારા, આ ગ્રામ પંચાયત દ્વારા કબ્રસ્તાનને કમ્પાઉન્ડ વોલ, મુસ્લિમ સમાજને ગલીઓમાં રોડ રસ્તા તથા તેના કોમ્યુનિટી હોલ તથા અન્ય વિધવા સહાયના કામ તથા ગામને સોસ ખાડા તથા બાકીના અન્ય કામ જે ટોયલેટથી માંડી અને 100% ટોયલેટને આ ગામ આદર્શમાં આવી ગયેલ છે. અને આજ હું 10 વર્ષથી સરપંચ છે અને આ ગામે મને સાથ સહકાર આપ્યો તેનો હું ધન્યવાદ આપું છું.
આજરોજ કાજલી ગામે જોગાનુજોગ 22 જાન્યુઆરી એટલે કે જે આપણા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો અયોધ્યાનો જે દિવસ છે, એ જ દિવસે અમારા ગામમાં પણ ભગવાન રામનું મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. અયોધ્યાથી આવેલું પૂજિત અમારું જે કળશ છે એમનું આજે સમસ્ત મુસ્લિમ સમાજ કાજલી દ્વારા એમનું સન્માન, એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સંઘના વરિષ્ઠ આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ સારી રીતે સમસ્ત મુસ્લિમ સમાજે આ પૂજિત કળશ જે અયોધ્યાથી આવ્યું છે એમનું સ્વાગત કર્યું છે. સમગ્ર મુસ્લિમ સમાજ અને સમગ્ર દલિત સમાજ એટલે કે હિન્દુ મુસ્લિમ આખું આ કાજલી ગામના દરેક લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સારી રીતે આ કળશનું સન્માન અને સ્વાગત થયું. 21 અને 22 આ 3 દિવસના અમારા કાર્યક્રમો છે. 20 તારીખે એટલે કે આવતીકાલે સમસ્ત ગામ દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. 21 તારીખે બપોરે 4 વાગે ભગવાન રામની શોભાયાત્રા કાઢવામાં આવવાની છે અને ત્યારે પણ હિન્દુ મુસ્લિમ બધા લોકો આ શોભાયાત્રામાં જોડાવાના છે. 20 તારીખે રાતે કાનગોપીનો કાર્યક્રમ છે, એમાં પણ સમસ્ત ગામ જોડાવાનું છે. 22 તારીખે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, એમાં હિન્દુ મુસ્લિમ બધા લોકોએ ભાગ લીધો છે. એમાં દલિત સમાજના 8 કરતાં વધારે દંપતી પણ આ યજ્ઞમાં બેસવાના છે. આશરે 35 કરતાં વધારે દંપતી અમારા આ યજ્ઞમાં બેસવાના છે. યજ્ઞ પૂરો થશે 5 વાગે, બીડું હોમાઈ જાય પછી સમસ્ત ગામ દ્વારા ગામને પ્રસાદીનો કાર્યક્રમ છે, એમાં પણ સમસ્ત હિન્દુ મુસ્લિમ બધા લોકો આ પ્રસાદી સાથે લેશે.
આજે આ કળશનું અમે જે સ્વાગત કર્યું એ પૂરી પટની મુસ્લિમ સમાજ અહીંયા પટની હોલમાં ભેગા થઈ અને કળશનું અમે સ્વાગત કર્યું હતું. હું કોમી એકતા પ્રમાણે કહીશ કે અમારા ગામની અંદર જે અમે ભાઈચારાથી રહીએ છીએ, ધર્મનું બધાને જે જ્ઞાન છે, અહીં સમજણ છે, શૈક્ષણિક બાબતથી બધા વાકેફ છે અને એકબીજાના સુખ દુઃખ સમજી શકે છે, કોઈના કાર્યમાં ભાગ લે છે તો સુખ દુઃખના કાર્યમાં ભાગ લે છે. એના માટે હું સમગ્ર દેશને એ સંદેશો આપીશ કે આવી રીતે ભાઈચારાથી રહેવું જોઈએ. સૌથી શ્રેષ્ઠ ધર્મ માનવ ધર્મ, પછી જે આપણે ધર્મ માનતા હોઈએ એ પ્રમાણે આપણે જીવન જીવવું જોઈએ. સૌ સૌનો ધર્મ, મજહબ નહીં સિખાતા આપસ મેં ભેદ રખના, ઇસી તરહ એ સબકા મઝહબ સબકો મુબારક અને બધાએ સાથે હળીમળીને રહેવું જોઈએ.
આખા તાલાળા વેરાવળ તાલુકામાં, તાલાળા તાલુકામાં જવાનું થયું. એમાં કાજલી ગામની વિશેષતા એ છે કે અહીંયા હિન્દુ મુસ્લિમ બધા એક પરિવારની જેમ રહે છે. ભગવાન રામનું મંદિર જ્યારે બની રહે છે અને રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે, ત્યારે હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને બધા જ પ્રસંગોમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે.
વાત કરવામાં આવે તો દેશમાં રહેતા મુસ્લિમ સમાજ પણ અયોધ્યામાં બની રહેલા ભગવાન શ્રી રામના મંદિરને આવકારી રહ્યા છે અને ભાઈચારાની ભાવના સાથે સૌ કોઈ આ ઐતિહાસિક કાર્યક્રમમાં જોડાય તેવી અપીલ કરવામાં પણ આવી રહી છે અને તેઓ અપીલ કરી રહ્યા છે. માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે અને તે સૌએ નિભાવવો જોઈએ. ગીર સોમનાથથી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.